નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, એકવીસ દિવસમાં મા મેલડી પૂરી કરી છે તમામ ઈચ્છાઓ. એકવીસ દિવસમાં માના થાય છે હયાતીના દર્શન. ચમત્કારિક અને કળિયુગની જોગમાયા છે મા મેલડી, જેઓ બિરાજ્યા છે અમદાવાદના એક લીમડામાં, જ્યાં કોઈ હસતું આવે છે તો કોઈ દુખિયારું આવે છે, કોઈ હૈયામાં હાશકારો લઈને આવે છે તો કોઈ અસહ્ય વેદનાઓ સાથે માના ચરણોમાં આવે છે. અષ્ટ હાથવાળી આ માના હાથ સૌ કોઈને માથે એવો ફરે છે કે ભલભલા બેડા પાર થઈ જાય છે. વધુ વિગતવાર માહિતી મેળવીએ એ પહેલાં જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો અને હા, કોમેન્ટ બોક્સમાં જય મા મેલડી લખી દેજો. હાથમાં ગદા, ચક્ર, તલવાર, ધનુષ, બાણનો એવો તો પ્રહાર થાય છે કે દુખિયારાના દુઃખ અને વેદનાઓનો અંત આવી જાય છે. માના સ્વરૂપમાં એક હાથમાં ગરવો અને ત્રિશુલ, જ્યારે એક હાથમાં આશીષ આપતો ખાલી જોવા મળે છે. અમદાવાદમાં સીટીએમ વિસ્તારમાં આવેલું આ મંદિર લીલા લીમડાવાળા મેલડી માતાના મંદિર તરીકે પ્રખ્યાત છે. કંઈ કેટલાય લોકો લીલા લીમડાવાળી માને હાઈકોર્ટની મેલડી મા તરીકે પણ પૂજે છે. અમદાવાદના સીટીએમ ચાર રસ્તા, જ્યાં રવિવારે અને મંગળવારના દિવસે મા મેલડીનો દરબાર ભરાય છે. લોકો હાથમાં શ્રીફળ, ચુંદડી, ગુલાબના ફૂલ અને તેલ લઈ અને અગરબત્તી લઈને આવે છે અને માને રાજી કરે છે. મા મેલડીની સાધકોથી માંડીને જે લોકો મા મેલડીને માનતા પણ ન હતા એ તમામ અહીં માના ચમત્કારથી નમસ્તક થાય છે. ધન્યવાદ મિત્રો, વિડીયો ગમી હોય તો વિડીયોની એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને હા, કોમેન્ટ બોક્સમાં જય મા મેલડી લખી દેજો.